પાદરામાં ગેરકાયદેસર દબાણો પર તંત્રએ સપાટો બોલાવ્યો, દબાણકારો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. પાદરામાં તંત્રએ મેગા ડિમોલેશન કાર્યવાહી હાથ ધરી છે. પાદરાના ગોવિંદપુરા તળાવના બ્યુટિફિકેશન મામલે તળાવની આજુબાજુમાં ગેરકાયદેસર દબાણોને દૂર કરી દેવા માટે તંત્ર દ્વારા છેલ્લા ઘણા સમયથી નોટિસ આપવામાં આવી હતી, પરંતુ દબાણકારો દ્વારા સ્વૈચ્છિક દબાણ દૂર નહીં કરાતા આજે તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરી છે. 4 જેટલા બુલડોઝર, 10 ટ્રેક્ટર અને તંત્રની અલગ અલગ ટીમો એટલે કે એમજીવીસીએલ, પોલીસ વિભાગ, મામલતદાર, વહીવટી તંત્ર, નગરપાલિકા સહિતના તંત્ર દ્વારા મેગા ડિમોલેશન કાર્યવાહી હાથ ધરી છે. ડિમોલેશન દરમિયાન કાર્યમાં અડચણરૂપ બનતા લોકોની પોલીસે અટકાયત કરી છે. પાદરા પોલીસનો જડબેસલાક પોલીસ બંદોબસ્ત વચ્ચે મેગા ડિમોલેશન કાર્યવાહીમાં પોતાની ફરજ અદા કરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા ઘણા સમયથી પાદરા જંબુસર હાઈવે પર ટ્રાફિકની સમસ્યા તેમજ એક સાથે નજીકમાં 4 તળાવ હોવાના કારણે પાણી ભરાઈ જવાની સમસ્યા પણ વારંવાર થતી હતી. તેમજ આ દબાણ લોકોના માથાના દુખાવ સમાન બની ગયા હતા, જેના કારણે તંત્રએ બુલડોઝર ફેરવી નાખ્યું છે.
અંદાજિત આમ તો 291 લોકોને નોટિસો વહીવટીતંત્ર દ્વારા હુકમ જારી કરી દીધેલા છે દબાણો સ્વયં દૂર કરવાના કામે. આવતીકાલે તેઓને અમે રિક્ષાના માધ્યમથી એનાઉન્સ કરીને પણ એ લોકોને જાણ કરી દીધેલી હતી કે સ્વયં તમારી અંતિમ મુદત હોય દૂર કરી દેવા.
આજે શું કાર્યવાહી છે, કેટલા દબાણો?
આજે વહીવટીતંત્રના આદેશ અનુસાર અમે નગરપાલિકા તરફથી અમે 3 જેસીબી, લગભગ અંદાજિત 8થી 9 ટ્રેક્ટર છે, ડમ્પર પણ આપ અત્યારે સ્થળ ઉપર જોઈ રહ્યા છો અને દબાણો દૂર કરવાની કામગીરી વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ હાલ ચાલુમાં છે.
કેટલા લોકોની અટકાયત કરી છે એવું કંઈ, જે લોકો રૂકાવટ કરતા?
અટકાયત બાબતનો તો આંકડો ચોક્કસ તમે નહીં આપી શકું, એ આપ પોલીસ સ્ટેશન જઈને માહિતી મેળવી શકો છો.
પાદરા મામલતદાર ઓફિસ દ્વારા ગોવિંદપુરા મસ્તાનપુરા તળાવ, જેનો ફાઇનલ પ્લોટ નંબર 55 અને 56 છે, તે સરકારશ્રીની માલિકીનો હોય. આ ગોવિંદપુરા મસ્તાનપુરા તળાવની ચારે બાજુ અમુક ઈસમો દ્વારા કાયમી તથા હંગામી ધોરણે અમુક ઔદ્યોગિક તથા વિવિધ પ્રકારના દબાણો કરવામાં આવેલ, જે લોકોને પાદરા મામલતદાર ઓફિસ દ્વારા કલમ 61 તળે અને 202 તળે નિયમાનુસાર નોટિસો પાઠવી હુકમ પણ કરવામાં આવેલ છે અને તેઓને અત્રેથી ખસી જવા જણાવવામાં આવેલ હતું. એ ઓર્ડર સામે આ લોકો દ્વારા હાઈકોર્ટમાં ચેલેન્જ કરતા હાઈકોર્ટ, માનનીય હાઈકોર્ટની સૂચના અન્વયે તે પૈકીના 9 દબાણદારોને સ્ટે આપવામાં આવેલ છે. તે લોકોને બાદ કરતા બીજા અન્ય લોકોને નિયમ અનુસાર અંતિમ નોટિસ પાઠવી કલમ 202ની આજ રોજ એ અવધિ પૂર્ણ થતાં તમામ હંગામી તથા કાયમી બાંધકામ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે.
આપણો પરિચય?
હંસરાજસિંહ ગોહિલ, મામલતદાર પાદરા.
ધન્યવાદ.